ચલો, પ્રયત્ન કરો:ના દાખલા છે પાના નંબર 120 ઉપર. એમાંનું પહેલું આપ્યું છે નિમ્નલિખિત સંખ્યાના વ્યસ્ત શોધો. એમાં પહેલું છે 2ની ઓછા 4 ઘાત. શું છે? જો 2ની ઓછા 4 ઘાત, બરાબર. તો પહેલાં પહેલાં લખી દઈએ 2ની ઓછા 4 ઘાત બરાબર લખાય કેવી રીતે આને? 1 છેદમાં 2ની 4 ઘાત, બરાબર. ઓછા 4નો મતલબ શું થાય? એ ક્યાં આવે? છેદમાં આવે, બરાબર. 2ની ઓછા 4 ઘાત બરાબર શું લખાય? 2 1ના છેદમાં 2ની 4 ઘાત, આવી રીતે લખાય, બરાબર. તો આનો વ્યસ્ત શું થાય? નો વ્યસ્ત થઈ જાય બરાબર 2ની 4 ઘાત, બરાબર. જો 2ની ઓછા 4 ઘાત છે, 2ની ઓછા 4 ઘાતનો મતલબ શું થાય? 1 છેદમાં 2ની 4 ઘાત, બરાબર. આ જો અહીંયા ઓછા છે, છેદમાં લખીએ ત્યારે શું લખાય? ધન લખાય, કારણ કે ઓછા એક ક્યાં હોય? છેદમાં હોય, બરાબર. ઓછા ઘાત ક્યાં હોય? છેદમાં હોય. એટલે કે 1 છેદમાં 2ની 4 ઘાત નો આનો વ્યસ્ત શું થઈ જાય? 2ની 4 ઘાત, બરાબર. ચલો, બીજા નંબરમાં આપ્યું છે આપણને 10ની ઓછા 5 ઘાત, બરાબર. તો અહીંયા પણ સેમ એવું જ થશે. તો 10ની ઓછા 5 ઘાતનો મતલબ શું થાય? બરાબર 1ના છેદમાં 10ની 5 ઘાત, બરાબર. જો ઋણ ઘાત આપેલી હોય તો આપણે છેદમાં એને લખવાની, છેદમાં લખીએ તો શું થઈ જાય? એ ધન લખાય, બરાબર. હવે 1 છેદમાં 10ની 5 ઘાતનો વ્યસ્ત શું થાય? બરાબર 10ની 5 ઘાત, બરાબર. 1 છેદમાં, બરાબર, આવી રીતે આવે. 1 છેદમાં 2નો વ્યસ્ત શું થાય? 2 થાય, બરાબર. 1 છેદમાં 2 હોય તો એનો વ્યસ્ત 2 થાય અને 2નો વ્યસ્ત શું થાય? 1 છેદમાં 2, બરાબર. આમ ઉલટું હોય તો આમાં પણ એવું થાય. 1 છેદમાં 10ની 5 ઘાતનો વ્યસ્ત શું થાય? 10ની 5 ઘાત. ચલો, ત્રીજા નંબરમાં આપ્યું છે 7ની ઓછા 2 ઘાત, બરાબર. તો પહેલાં પહેલાં લખી દઈએ 7ની ઓછા 2 ઘાત બરાબર શું લખાય? 1 છેદમાં 7ની 2 ઘાત, બરાબર. આને આવી રીતે લખાય. ઋણ ઘાત છે તો ક્યાં લખાય? છેદમાં લખાય. હવે આનો વ્યસ્ત શું થાય? નો વ્યસ્ત બરાબર 7ની 2 ઘાત, બરાબર. 7ની 2 ઘાત એ 1 છેદમાં 7ની 2 ઘાતનો શું છે? વ્યસ્ત છે. ચલો, ચોથા નંબરમાં આપી દીધું છે આપણને 5ની ઓછા 3 ઘાત. ચલો ફરી લખી દઈએ 5ની ઓછા 3 ઘાત બરાબર શું લખાય? 1ના છેદમાં 5ની 3 ઘાત. ઋણ ઘાત ક્યાં લખાય? તો છેદમાં લખાય, બરાબર. આખું છેદમાં આવી જાય. નો વ્યસ્ત, આનો વ્યસ્ત શું થશે? નો વ્યસ્ત બરાબર 5ની 3 ઘાત. 1 છેદમાં 5ની 3 ઘાતનો વ્યસ્ત શું થાય? 5ની 3 ઘાત. એવી રીતે આને લખાય. 5ની ઓછા 3 ઘાત હોય તો એનો વ્યસ્ત શું થાય? 5ની 3 ઘાત. પછી આપેલું છે પાંચમા નંબરમાં આપી દીધું છે આપણને 10ની ઓછા 100 ઘાત, બરાબર. તો અહીંયા પણ એવું લખાશે 10ની ઓછા 100 ઘાત બરાબર 1 છેદમાં 10ની 100 ઘાત, બરાબર. નો વ્યસ્ત બરાબર 10ની 100 ઘાત, બરાબર. તો 10ની ઓછા 100 ઘાતનો વ્યસ્ત શું થાય? 10ની 100 ઘાત થાય. 10ની ઓછા 100 ઘાતને ક્યાં લખાય? છેદમાં લખાય. 1 છેદમાં 10ની 100 ઘાતનો વ્યસ્ત થઈ જાય 10ની 100 ઘાત, બરાબર. તો એટલું યાદ રાખો તમે ટૂંકમાં કે જો ઋણ ઘાત આપેલું હોય એનો વ્યસ્ત લખવા કીધો હોય તો ધન ઘાત થઈ જાય, બરાબર. ને ધન ઘાત આપી હોય તો એનો વ્યસ્ત લખવો હોય તો ઋણ ઘાત લખી દેવાનો, બરાબર. સિમ્પલ, એકબીજાને અરસપરસ થશે. ચલો પછી 120 પાના નંબર બીજા દાખલા પર નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપમાં લખો, બરાબર. વિસ્તૃત સ્વરૂપમાં લખવાની છે. તો જુઓ અહીંયા એકમ, દશક, 100, 1000, બરાબર, દશાંશ અને શતાંશ, બરાબર. તો પહેલાં એક લઈએ તો 1 ગુણ્યા બરાબર 1 ગુણ્યા કેટલા લખાશે? કૌંસ લખી દઈએ. 1 ગુણ્યા કેટલા લખાશે? તો 1 ક્યાં છે? એકમ, દશક, 100 અને 1000 ઉપર છે, તો 1000 વત્તા 0, 0 કયા ઉપર છે? એકમ, દશક ને 100 ઉપર છે, તો ગુણ્યા 100 વત્તા એકમ, દશક 2, 2 કયા ઉપર છે? દશક ઉપર છે, તો 2 ગુણ્યા 10 વત્તા 5 કયા છે? એકમમાં છે, તો 5 ગુણ્યા 1 વત્તા કેટલા છે? 6. 6 કયા ઉપર છે? દશાંશ પર છે, બરાબર. દશાંશ પર છે એટલે દશાંશ કેવી રીતે લખાય? 1 છેદમાં 10 વત્તા 3 કયા ઉપર છે? શતાંશ પર છે, તો વત્તા 3 ગુણ્યા 1 છેદમાં 100. પેલું દશાંશ આવ્યું પછી શતાંશ આવ્યું, બરાબર. તો આ આવી ગયું, આનું વિસ્તૃત સ્વરૂપ મળી ગયું, બરાબર. એવી રીતે બીજા નંબરમાં સંખ્યા આપેલી છે, એ આપી છે 1256.249, બરાબર. તો અહીંયા ઉપરના આમાં શું ફરક છે? જો એકમ, દશક, 100 અને 1000 આપેલા છે, પણ અહીંયા શું આપેલું છે? દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ પણ આપેલા છે. તો આપણે અહીંયા આને લખી દઈએ બરાબર 1 ગુણ્યા, જો એકમ, દશક, 100 અને 1000માં છે કેટલા? 1 છે, તો 1000 ગુણ્યા 1 વત્તા એકમ, દશક, 100, 100માં કેટલા છે? 2 છે, એટલે કે 2 ગુણ્યા 100 વત્તા એકમ, દશક, દશકમાં કેટલા છે? 5 છે, તો 5 ગુણ્યા 10, બરાબર. જો અહીંયા એકમમાં 10, એકમ માટે કેટલા લઈએ? 1 લઈએ, તો 6 ગુણ્યા 1. જો એકમ માટે 1 લીધા છે, દશક માટે 10, 100 માટે 100 અને 1000 માટે 1000, બરાબર. 1000ના ગુણાંકમાં 1 છે, 100ના ગુણાંકમાં 2 છે, દશકના ગુણાંકમાં 5 છે, એકમના ગુણાંકમાં 6 છે, બરાબર. આવી રીતે પણ આને કહી શકાય. હવે વત્તા કોણ આવ્યું? હવે દશાંશ આવ્યું, તો દશાંશ માટે 2 ગુણ્યા 1ના છેદમાં 10, બરાબર, એટલે કે દશાંશ કહેવાય. વત્તા કોણ છે? 4 છે. 4 કયા ઉપર છે? દશાંશ પછી કોણ આવે? શતાંશ આવે, તો શતાંશ એટલે કે 1 છેદમાં 100 વત્તા 9 9 કયા ઉપર છે? સહસ્ત્રાંશ પર છે, તો કેટલા શૂન્ય આવશે? 3 શૂન્ય, બરાબર. તો આ થઈ ગયું દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ, અને આ બાજુ એકમ, દશક, સો અને હજાર, બરાબર. તો આપણે જ્યારે પણ ગણતરી કરીએ ત્યારે દશાંશ ચિહ્ન આપેલું હોય, અહીંયાથી આ બાજુ દશાંશ આવે, શતાંશ આવે, સહસ્ત્રાંશ આવે, અહીંયા એકમ, દશક, સો, હજાર, બરાબર. એવી રીતે આપણે ગુણતા જવાનું છે, બરાબર. તો આ થઈ ગયું સંખ્યાઓનું વિસ્તૃત સ્વરૂપ. ચલો, સાદુરૂપ આપી અને ઘાત સ્વરૂપે લખો. એમાં પહેલો દાખલો આપી દીધો છે આપણને ઓછા 2ની ઓછા 3 ઘાત ને ઓછા 2ની ઓછા 4 ઘાત, બરાબર. તો પહેલાં લખી દઈએ સંખ્યા ઓછા 2ની આપી દીધી છે ઓછા 3 ઘાત ગુણ્યા ઓછા 2ની આપી દીધી છે ઓછા 4 ઘાત, બરાબર. તો આને લખાય કેવી રીતે? આને છેદમાં લખાય, એકના છેદમાં ઋણ ઘાત છે એટલે છેદમાં લખાશે ઓછા 2ની ઓછા 3 ઘાત ગુણ્યા ઓછા 2ની, જો અહીંયા ઓછા નીકળી જશે, બરાબર. છેદ આવ્યો એટલે જો એકના છેદમાં લખીએ એટલે આ શું થઈ જાય? આની ઓછા 3ની જગ્યાએ છેદમાં લખીએ એટલે 3 લખાય, ઓછા 4ની જગ્યાએ છેદમાં લખીએ તો 4 લખાય, બરાબર. હવે એકના છેદમાં ઓછા 2ની કેટલી ઘાત છે? 3 છે અને અહીંયા 4 છે, એટલે કે 3 વત્તા 4 બરાબર એકના છેદમાં ઓછા 2ની કેટલી છે? 3 ને 4 7 ઘાત, બરાબર. બરાબર લખાય ઓછા 2ની ઓછા 7 ઘાત, બરાબર. તો એકના છેદમાં ઓછા 2ની 7 ઘાત આમ લખી હોય તો આને અંશમાં લખી દેવા હોય તો કેવી રીતે લખાય? ઓછા 2ની ઓછા 7 ઘાત, બરાબર. તો આનો ગુણાકાર શું મળ્યો આપણને? ઓછા 2ની ઓછા 7 ઘાત. ચલો, બીજા નંબરમાં આપી દીધું પીની 3 ઘાત ગુણ્યા પીની ઓછા 10 ઘાત, બરાબર. તો આનો ગુણાકાર કરવાનો છે, તો પીની 3 ઘાત ગુણ્યા પીની ઓછા 10 ઘાત, બરાબર. તો લખી દઈએ પીની 3 ઘાત અહીંયા અંશમાં આવશે અને છેદમાં આવશે પીની 10 ઘાત, બરાબર. ચલો, હવે મોટી ઘાત કઈ છે? મોટી ઘાત 10 છે, અહીંયા ઉપર 3 છે, બરાબર. તો પીને નીચે લઈ આવીએ તો કેટલા થશે? પીની 10 ઘાત અહીંયા નીચે આવી જાય તો આ ક્યાં થાય? ગુણ્યા પીની ઓછા 3 ઘાત, બરાબર. આ નીચે લાવી દઈએ તો બરાબર એકના છેદમાં પીની 10 ઓછા 3 બરાબર એકના છેદમાં કેટલી થાય? પીની 7 ઘાત બરાબર પીની ઓછા 7 ઘાત, બરાબર. જો તમારે આવું ના કરવું હોય તો સીધી રીતે જ કરી દેવાનું, પીની 3 ઘાત ગુણ્યા રીત 2, બરાબર? આ રીતે ના કરવું હોય તો પીની 3 ઘાત ગુણ્યા પીની ઓછા 10 ઘાત બરાબર પીની ડાયરેક્ટ જ લખી દેવાની 3 ઓછા 10 ડાયરેક્ટ, બરાબર? 3 ઓછા 10 બરાબર 3. જો ઋણ સંખ્યા છે 10, ધન સંખ્યા છે 3, માટે 10માંથી 3 બાદ કરી દેવાના. કેટલા વધે? 7 વધે. પણ 7 કેવા હોય? ઋણ, બરાબર? ઓછા 7, બરાબર? સીધે સીધું જ, કંઈ કરવાની જરૂર નહીં. ડાયરેક્ટ પીની 3 ઘાત ગુણ્યા પીની ઓછા 10 ઘાત. જો અહીંયા પી હોવા જોઈએ, બરાબર? અહીંયા ક્યુ ના હોવો જોઈએ. જો પી અને ક્યુ હોય તો આવું થાય નહીં. બંનેમાં આધાર કોણ છે? પી છે. બંનેમાં કયો હોવો જોઈએ? સરખો હોવો જોઈએ, તો જ એની ઘાતાંકનો સરવાળો કે બાદબાકી થાય. તો 3 ઓછા 10 એટલે કે પીની ઓછા 7 ઘાત. ચલો, 3ની 2 ઘાત, 3ની ઓછા 5 ઘાત ને 3ની 6 ઘાત. તો પહેલાં પહેલાં શું કરી દેવાનું? 3 લખી દેવાના, બરાબર 3, અને આખાનો શું કરવાનો? સરવાળો બાદ 2 ઓછા 5 વત્તા 6, બરાબર? તો 6 ને 2 કેટલા થઈ જાય? 8 થઈ જાય. અને 8માંથી 5 બાદ કરી દેવાના. 8 ઓછા 5, 8માંથી 5 જાય તો કેટલા રહે? 3. તો બરાબર 3ની કેટલી થાય? 3 ઘાત, બરાબર? જવાબ શું આવે? 3ની 3 ઘાત, બરાબર? સીધે સીધું જ છે. પહેલાં શું કરી દેવાનું? 3 કરી દેવાનું. એની ઘાતો કેટલી છે? 2 છે, ઓછા 5 છે અને 6 છે, બરાબર? 6 અને 2 8, 8માંથી 5 બાદ કરી દો 3, એટલે કે શું બનશે? આ દાખલાનો જવાબ શું મળશે? 3ની 3 ઘાત.